હું નકરું આ કાનમાં ભૂંગળા ચડાવીને હાંભળે રાખો છો?
अभी बताता है भाई, अभी बताता है।
શું છે તારે?
એ હું આ નકરું હાંભળે રાખો છો એમ?
અરે વાલી, મોદીજીના મનની વાત સાંભળું છું.
ઓહો, મારા મનની વાત તો તમે કોઈ દી હાંભળે નહીં.
એટલે ભાઈ, તમે જે બોલો ને એને મનની વાત ન કહેવાય, એને મનનો ઉકળાટ કહેવાય, મનનો વેમ કહેવાય, મનની ભડાસ કહેવાય.
अबे साले।
વાહ મોદી કાકા, વાહ વાહ વાહ.
મૂકો ફોન,
એટલે પણ હું છે
મારી વાત સાંભળો પેલા.
अच्छा।
હું છે બોલો.
અહીંયા હું છું, મોદી કાકા નથી.
હા તો
મારી હારે વાત કરો.
તારી હારે વાત કરું. સારું હાલ, હવે મને એ કે આપણે વાત કરી, તે કૂવો જોયો?
હવે કૂવો તો જોયો જ હોય ને.
બરાબર. જો એમ પડવાનું નથી એમાં. જો હા ભાઈ, કૂવામાં આઠ ડેટકા છે,
अच्छा।
કૂવામાં આઠ ડેટકા છે,
એમાંથી બે ડેટકા મરી ગયા, તો
ठीक है।
બે મરી ગયા,
આ મરી ગયા, તો હવે કૂવામાં કેટલા ડેટકા વધ્યા?
આઠ છે, બે મરી ગયા તો છ વધે,
જો હજી હરખું વિચારજો, આઠ ડેટકા છે કૂવામાં, બે મરી ગયા, તો હવે કૂવામાં કેટલા વધ્યા?
છ. મારો જવાબ ફાઇનલ જ છે. પછી
ફાઇનલ. મિત્રો તમને શું લાગે, કૂવામાં કેટલા ડેટકા છે? છ જ છે, એનાથી વધારે છે, એનાથી ઓછા છે? કોમેન્ટ કરો, તમે વાતું કરી.
આ પાંચ હજાર રૂપિયા વાળું કેટલું મસ્ત પર્સ છે, મને લઈ દો ને વળી.
આ પર્સ તને લઈ તો દો, પણ મારી એક શરત છે, તારે લાઇટ બિલ ને દૂધ બિલ ભરી દેવાનું.
હું ગાંડા થઈ ગયા છો કે મારી પાસે પચાસ રૂપિયા હોય ને હું ક્યાંથી લાઇટ બિલ ને પાણી બિલ ભરું?
તો તારી પાસે પૈસા ન હોય તો તારે પાંચ હજાર નું પર્સ લેવું છે. લુખ્ખા હારા.
ઓલી સાડી કેટલા વાળી છે? ઓલી લાલ સાડી બતાવો તો ભાઈ. શું સસ્તી સસ્તી સાડી બતાવો છો? કઈક મોંઘી મોંઘી સાડી બતાવો. પચીસ હજાર વાળી, ત્રીસ હજાર વાળી, પાંત્રીસ હજાર વાળી બતાવો કઈક.
ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર કે આ નીંદરમાં શોપિંગ કરે, નગર તો આ ભિખારી બનાવી દે ભાઈ.
ત્રીસ હજાર વાળી પેક કરી દો. સવારે જઈ મારી નીંદર ઉઠશે ને હું મારા હસબન્ડ ને લેવા મોકલી દે.
ઓહો, શાળામાં શિક્ષકે છોકરાને લાફો મારતા શિક્ષકને પચાસ હજાર નો દંડ.
ઓહો,
આ આવું જો અમારા વખતમાં હોત ને તો તું નહીં માને, અમારા વખતમાં આવું હોત ને તો કદાચ અમારે નહીં નહીં બે થી ત્રણ બંગલા હોત, એકાદી લક્ઝરી ગાડી તો હોત જ, એકાદું ફાર્મ હાઉસ તો પાક્કું, નહીં નહીં તો વિચાર નહીં, લગભગ તો પ્લેને હોત.
લે કેમ
હું કેમ ગાડી અમારા વખતમાં સાહેબ ઢીબેડી નાખતા, તો વિચાર કરી કેટલો દંડ આવે.
अबे साले।
રેવા દ્યો ની, જૂનું યાદ કરીને શું ફાયદો હવે?
ભાઈ ફાયદો કાંઈ નથી, પણ નુકસાની તો હજી એની જ છે.
હજી હું તમારે નુકસાની છે?
એટલે પેલા ઈ લોકો ઢીબેડતા હતા, હવે તમે ઢીબેડો.
એટલે આની પાસેથી દંડ શું લેવો?
पत्नी है कि पनौती है।
ઓય, લગનમાં બધી ચોલી પહેરવાની છે, મારે ચોલી જોહે, નાક નો કપાવવું જોઈએ. મારી ફ્રેન્ડ કાજુએ સોનાની ચેન કરાવી. ઓય, મારી ફ્રેન્ડ કાજુએ સોનાની ચેન કરાવી છે, મારે સોનાની ચેન જોહે, નાક નો કપાવવું જોઈએ. એ ઉઠો ઉઠો, આમ બાજુવાળા નવું એસી લાવ્યા, મારે નવું એસી જોહે, નાક નો કપાવવું જોઈએ. આપણો તો જીવનમાં એક જ નિયમ, ગમે ઈ થઈ જાય પણ નાક તો નો જ કપાવવું જોઈએ. એ એ તમે ક્યાં આયેલા થેલો લઈને?
ઓલા આપણી શેરીના નટુ કાકા નવી ઘરવાળી લઈ આવ્યા, તો હું જેવા લેવા જાઉં છું નવી ઘરવાળી. તારું નાક નો કપાવા દઉં જો, એનાથી હારી લઈ આવું.
એ જસુ, આ બેડરૂમ ના પંખામાં જરાય હવા નથી આવતી, પંખો બદલાઈ નાખો ને.
હા, હવે બદલી નાખે.
ઓકે. એ જસુ, આ ફ્રીજમાં છે ને બરફ જ નથી જમતો, બદલાઈ નાખો ને આને.
હા, બદલાઈ નાખે.
જસુ, આ એસી માં જરાય ઠંડો પવન નથી આવતો, એસી બદલાઈ નાખો ને.
હું એક કામ કરું તો હું તને જ બદલી નાખું તો? વાત તો સહી હે. અબુ, જમવાનું બની ગયું?
હા,
બહુ ભૂખ લાગી છે. શેનું શાક છે?
બટેકાનું.
સારું, તું તૈયાર કર ઝડપથી, હું ફ્રેશ થઈને આવું.
ઓકે.
લાય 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 લાય, બહુ ભૂખ લાગી છે. હા,
જસુ, પણ એક વસ્તુ ભૂલાઈ ગઈ છે શાકમાં.
હું ભૂલાઈ ગયું? મીઠું ભૂલાઈ ગયું છે, એ તો હાલે હવે બટેટાના શાકમાં.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
બીજું મસાલા ભૂલાઈ ગયા છે. અમે ઉનાળા ગરમીના મસાલા ન ખાઈને તો હાલે.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
હું વળી શાકમાં એવું ભૂલી ગઈ છું, લાય જોવા દે મને. આ હું આ શેનું શાક છે?
બટેકાનું.
પણ આમાં બટેટો ક્યાંય નથી.
ઈ જ ભૂલાઈ ગયું છે.
अरे मुझे चक्कर आने लग गया।
મારા બાપા ન્યા છે ને મને રાણીની જેમ રાખતા હતા. મારે જે ખાવું હોય હું ખાતી હતી, ગમે ત્યારે ફરવા જવું હોય તો ફરવા જાતી હતી, મારા બેનપણીઓ હારે મૂવી જોવા જાતી હતી અને મારે જે કપડાં પહેરવા હોય ને હું પહેરતી હતી. અને જ્યારથી તમારા હારે લગ્ન થયા છે ને ત્યારથી તો મને હાવ નોકરાણી બનાવીને રાખી દીધી છે.
હે ભગવાન,
હવે હું થયું પાછું?
रुको जरा, सबर करो।
હાલ મારે હારે તાર બાપા ન્યા, હવેથી આપણે ન્યા જ રહેવું.
ક્યાં?
હાલો, છોકરો જોવા આવ્યો હતો? કેવો હતો? નમણો હતો ને? નકર ધોળા તો ગધેડાય હોય. હા, અને રેવાનું ક્યાં? સિટીમાં? તો હારું લે, નકર અત્યારે ગામડે કોણ પોદળા ઓહળવા જાય. હા, અને ઘરનું મકાન છે ને? તો હારું લે, અને તો જ હા પાડજે. અમારે તો જો ઘરનું મકાન લેવાની વાત કરતા હતા, હજી નથી લેવાનું. છ છ મહિના નકરા લબાસા ફેરવામાં જ રહી છે. ફ્લેટ છે કે બંગલો? બંગલો તો હારું લે, નકર ફ્લેટમાં તો હામા હામા ભટકાય. હા, અને છોકરો શું કરે છે? નોકરી? તો હારું લે. તાર જીજાજીને હીરા નથી ગણતો ને? નકર હીરામાં તો અત્યારે કેટલી મંદી છે. તાર જીજાજી ત્રણ મહિના ત્યાં ઘરે બેઠા છે, એક રૂપિયો આવતો નથી. હું હાડીયું ચોટાડીને ઘર હકાવું છું.
ये तो लेटेस्ट न्यूज़ है।
હા, અને પગાર કેટલો છે? એસી હજાર? તો હારું લે, નકર અત્યારે વીસ હજારમાં કોને પૂરું થાય?
ઓય, એક હારી સલાહ આપ. હું આ સલાહ આપે છે? અને અત્યારે છે ને માણસાઈ કામમાં આવે છે, પૈસો કામમાં નથી આવતો. તું કોકના ઘર ભાંગી.
बात तो सही है।
તમે સાનું મના બેહો ને, તમને કઈ ખબર પડતી નથી. અત્યારે પૈસો કામમાં આવે છે, માણસાઈ નથી કામમાં આવતી.
क्या बात कर रहे हैं बाबा?
અને સાંભળ, જો આ બધું હોય ને તો જ આ પાડજે, નકર થાય મારજે હેરાન. હારું હાલ મૂકું. મગજ ખરાબ થઈ ગયો છે કે હું મારો કેમ?
આ કપડા કોણે ધોયા?
મેં ધોયા.
તને કીધું નથી કપડા ધોવાનું કામ મારું છે? ના વાસણ કોણે ધોયા?
મેં કર્યા.
તને કેટલી વાર કીધું આ ઘરના કામ બધા તું કરે તો હું શું કરી અહીંયા? ના કચરા પોતા કોણે કર્યા? તને મેં લગ્ન પહેલા કીધું તું કે તને લગ્ન પછી રાણીની જેમ રાખી, નોકરાણીની જેમ નહીં. તારે આ ફોન લે, આ બેહીન ફોન જોવાનો અને આરામ કરવાનો. સમજાઈ ગયું? સમજાઈ ગયું? આજ તો આખા મહિનાની ડ્રેસ કાઢી લીધી. આ આપુ બહુ ભૂખ લાગી છે, કઈ જમવાનું પડ્યું હે?
હા છે ને, આલ્યો.
આવું
રોટલી છે ઈ.
આ તો વાસી છે. આપણે વાસી બાસી નો ખાઈ હો. એ આપુ, કાલ ઓલી વેફર તળી હતી ક્યાં ગઈ? કેમ મળતી નથી મને?
ઈ તો હું ખાઈ ગઈ, કાલ તળી હતી ને, વાસી થઈ ગઈ. આ તો બે મહિના પેલા પેકિંગ થયું છે, વાસી કહેવાય.
આ તો
આ નો ખવાય.
ये भगवान क्या जुल्म है।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હું ગોતોસ? ભૂખ લાગીશ? નાસ્તો છે પણ વાસી, રોટલી છે પણ હવારની વાસી, જમવાનું બધુંય છે પણ વાસી. ભૂખ લાગી હોય ને તો હાથે બનાવીને ખાઈ લો.
राम राम, ये पत्नी है कि पनौती?
જમાનો બદલાઈ ગયો છો હવે, સ્ત્રી ને પુરુષ બે હરખા જ કહેવાય.
હવે એ શક્ય જ નથી.
હું હવે શક્ય નથી, બધુંય શક્ય છે હવે.
આ શક્ય વારી મારી વાત સાંભળ તું. હવે તમારા કપડા પહેરીને અમે ક્યાંય બહાર જઈએ કે પેલા મને કે, અને અમારા કપડા પહેરીને તમે ગમે એમ આટા મારો.
बात तो सही है।
બીજી વાત કે અમે એક જોડીમાં દસ દસ લગ્ન કરી નાખી અને તમે એક લગ્નમાં બબે ત્રણ ત્રણ વાર કપડા બદલાવો.
ये तो लेटेस्ट न्यूज है।
ત્રીજી વાત, અમારે ક્યાંક જવું હોય ને તો અમારે દસ થી પંદર કે વીસ મિનિટ થાય તૈયાર થતા. તમે ખાલી પાણીપુરી ખાવા જવું હોય ને તો બબે કલાક તો તૈયાર થાવ. અને સૌથી મેન વાત, તમે અમારી બેનો હારે ગમે ત્યાં રખડી શકો, તમારી બેનો હારે અમે ગમે ત્યાં રખડી શકીએ?
મારી મારી બેનને વચ્ચે મારી બેનને વચ્ચે કેમ લેવાય?